ચોરીના મુદ્દામાલ સાથે બે ઇસમોને ઝડપી લેતી બનાસકાંઠા એલસીબી. બનાસકાંઠા LCB PSI PL Ahir, Vijaykumar, Kismatji, Bharatbhai, Jaypalsinh સહિત સ્ટાફ થરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ હકીકતના આધારે ઉન તાંતિયાણા રોડ ઉપરથી ઓટોરિક્ષામાંથી પકડાયેલ ભરતજી ધારસીજી જાતે રણાવાડી ઠાકોર, ઉંમર વર્ષ 19, રહેવાસી તાંતિયાણા, તાલુકો કાંકરેજ તથા વિષ્ણુજી ભલાજી જાતે ઠાકોર, રહેવાસી ચડિયાણા, તાલુકો સમી, પાટણવાળાઓના કબજાની ઓટોરિક્ષામાંથી રબર બાળી નાખેલ કોપરના વાયર સાથે મળી આવતા, જે બાબતે પૂછતા તેઓએ કબૂલાત કરેલ હતી કે આ વાયર તેઓએ ત્રણેક વર્ષ અગાઉ દેસર, તાલુકા સાંતલપુર ખાતેના સોલાર પ્લાન્ટમાંથી ચોરી કરેલાની કબૂલાત કરતા હોય, જેથી આ બાબતે પાટણ જિલ્લા ખાતે તપાસ હાથ ધરી પોલીસ સ્ટેશન પાટે ગુનો રજીસ્ટર થયેલ છે. જેથી મળી આવેલ કોપરના વાયર કિંમત રૂપિયા 33,500 તથા ઓટો રિક્ષા કિંમત રૂપિયા 1 લાખ તેમ કુલ કિંમત મળી 1,33,500નો મુદ્દામાલ કબજે કરી પકડાયેલ બંને ઈસમો વિરુદ્ધ થરા પોલીસ સ્ટેશન ખાતે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.